વલસાડ જિલ્લામાં 800 જેટલા સ્કૂલવાનચાલકો હડતાલ પર ઉતર્યા. રાજકોટના ટીઆરપી ઝોનમાં બનેલી આગની ઘટના બાદ રાજ્ય સરકારે આકરા નિર્ણય કરવા પડ્યો હતો. રાજ્યની તમામ શાળાઓ આજથી વેકેશન બાદ ખુલી રહી છે, ત્યારે સ્કૂલવાનચાલકો સામે આરટીઓ દ્વારા નવા નિયમોનો અંકુશો લગાવવામાં આવતા સ્કૂલવાન ચાલકો નારાજગી જોવા મળી હતી. વલસાડ જિલ્લાની 800થી વધુ સ્કૂલવાનચાલકો એકાએક સાથે હડતાલ પાડવાનો નિર્ણય કર્યો હતો. સ્કૂલવાન સંચાલકો ઉપર લગાવવામાં આવેલો અંકુશને લઈને વાલીઓ ઉપર ભાર પડે છે. પહેલા દિવસે જ બાળકો અટવાયા હતા. સ્કૂલવાન ચાલકોનો પ્રશ્ન યોગ્ય નિરાકરણ ન આવે ત્યાં સુધી હડતાલ પાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
જી, આપનું નામ?
મારું નામ હસનભાઈ કાઝી છે. હું સરસ્વતી સ્કૂલ પર વર્દી કરું છું.
હસનભાઈ, આજે જે સ્ટ્રાઇક કરી છે એની પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે ને એને લીધે વિદ્યાર્થીઓ અને વાલીઓએ કઈ રીતે હેરાનગતિ ભોગવવી પડી?
આજે જે સ્ટ્રાઇક કરી છે તેનું મુખ્ય કારણ અમારું છે કે આરટીઓ અને પોલીસ અધિકારીઓ તરફથી અમને જણાવવામાં આવ્યું છે ને બેસાડીને અમને માહિતી આપવામાં હતી કે ભાઈ, તમારે કમ્પલસરી પીળી નંબર પ્લેટ કરવાની રહેશે. હવે પીળી નંબર પ્લેટ અમે કરાવી શકતા નથી, કેમ કે એમનો ખર્ચો બહુ મોટો છે. 40-45 હજારનું બર્ડન આવે છે ને તે 45,000 રૂપિયા સુધી અમે ખર્ચો કરી શકતા નથી. અધિકારીઓને અમે જણાવેલું હતું કે સાહેબ, આ તો વસ્તુ અમે કરી નથી શકતા ને બીજી વસ્તુ કે અગર 12 ને 14 છોકરા જો અધિકારીઓ કહે છે તો તેમાં અમને પોસાય તેમ નથી, જેથી તેના વાલીને બર્ડન પડે કાં તો અમને બર્ડન આવે. અમે લોકોએ વાલી જોડે ચર્ચા કરી છે તો વાલીઓને લગભગ 700-800 રૂપિયાનો વધારો જાય છે આના પછાડી. તો તે વાલી બી અત્યારના જે મોંઘવારીનો જે દોર ચાલે છે, મોંઘવારીનો ટાઈમ ચાલે છે, તેમાં વાલીને પણ એ બર્ડન સહન કરી શકવાની તાકાત નથી. અત્યારે અમે પણ એ જ બર્ડનમાંથી જીવીએ છીએ ને અમે લોકો પણ અમારા ઘરના છોકરા ભણે છે, ઘણા ગાડીવાળાના હપ્તા ચાલે છે બેંક લોનના, ભાડેના ઘરમાં રહે છે. એટલે આ રીતના 12 છોકરાઓમાં અમે કોઈપણ રીતે કમાવીને જો ઘર ચલાવીએ કે આવું કરી શકાય તેવી અમારી શક્તિ નથી અત્યારે.
શું માંગ છે?
અમારી માંગ એવી છે કે અમને ઓછામાં ઓછા 16 છોકરાઓને પરમિશન આપે ને બીજું કે પીળી નંબર પ્લેટ છોડીને વ્હાઇટ નંબર પ્લેટ પર અમને જે કાયમી ધોરણ અમે કરતા હોય, હું 26 વર્ષથી આ વર્દી લાઇનમાં, અમારા દીપકભાઈ છે, બીજા 4-5 ભાઈ છે, તે લોકો 26-27 વર્ષથી આ જ લાઇનમાં છે ને આજ સુધી જેવું ચાલતું આવ્યું, અમે આજ સુધી કોઈ તકલીફ આપી નથી. રોડ ટ્રાફિક થાય તો અમે પણ કંટ્રોલ કરવા ઉતરી જઈએ ઘણી વખતે. એટલે સાહેબને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ભાઈ, અમને જે જૂનું ચાલતું છે વ્હાઇટ નંબર પ્લેટ પર, તે 16 છોકરાઓને ઓછામાં ઓછી પરમિશન આપીને અમને ગાડી ચાલવા દે. બાકીના જે ડોક્યુમેન્ટ્સ છે, ગાડીના પેપર્સ વગેરે છે કે ફાયર સેફ્ટીનું છે, અમે લોકો એ બધું કરવા માટે તૈયાર છે.